શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો ચેહર માની જય. બોલો કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. શ્રી કૃષ્ણ શરણ મમ. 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 માતૃદેવો ભવ. માતૃદેવો ભવ. માતૃદેવો ભવ. પિતૃદેવો ભવ. પિતૃદેવો ભવ. પિતૃદેવો ભવ. કેસિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. કેસિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ.
એ લાલુ નીંદ ઉપર આવતા બે જણ.
કેસિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ.
જયાબેન આયા સપને.
કાળકા માતાય નમઃ.
બે બે જણા પલંગમાં આવતા રહો.
કાળકા માતાય નમઃ. ચેહર માતાય નમઃ.
દાદા પેલી બાજુ છે, કુવા બાજુ.
ચેહર માતાય નમઃ. ચેહર માતાય નમઃ.
ઊભો થા, પથારી લઈ લેવા દે.
ચેહર માતાય નમઃ. કાળકા માતાય નમઃ. કાળકા માતાય નમઃ. કાળકા માતાય નમઃ. નટરાજ ભગવાનની જય હો. નટરાજ ભગવાનની જય હો.
અહીંયા આવતો રે. નીંદ ના એ લાલુ.
નટરાજ ભગવાનની જય હો. નટરાજ ભગવાનની જય હો.
પલંગમાં જતા બેટા, મચ્છર ના.
પિનલ શિકોતરની જય હો. પિનલ શિકોતરની જય હો. પિનલ શિકોતરની જય હો. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રશંસાન છે આપનું, આપી સારી કાર્યમાં થાલી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા ગોગ ભક્તને પુનિત લાવો આપજો. શરણે આવે રિદ્ધિ છે. બોલો શ્રી ગણપતિ દાદાની જય. તુલસી માતાય નમઃ. તુલસી માતાય નમઃ. તુલસી માતાય નમઃ. રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની જય. રામેશ્વર મહાદેવ. વેરેમાં સીતામાં, વેરેમાં સીતામાં, વેરેમાં સીતા. વીર બાપજી, ગોગ બાપજી, કોટી કોટી વંદન. બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદા. બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની. બોલો કાળકા માની. બોલો દેવજી ભુવાની. બોલો વસ્તા ભુવાની. બોલો સાહર ભુવાની. બોલો રાજુ.
અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ દુત્રાસમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય મહાદેવ. સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્વી ભય નાસ્તિ સરસ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાલી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જશે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ છે. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનો સતર. સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદી. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કે સિંબામાં હાકરે. સિંબાના ગોગા અમર ધપો તમારી. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કે સિંબાના ગોગા અમર ધપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો. કે સિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનો નિશાન. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળ હળ જોતો બાપુની જડ, વાગે છે નોબતને નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે ભુવાર, વાગે છે રૂડી ભૂંગોળને બેડ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગા. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કે સિંબાના ગોગા. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુ ચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ કેસિંબાના ગોગા અમર તપો રમણ આવે છે રૂડી દીપ આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ કેસિંબાના ગોગા અમર તપો તમારી દુખિયા આવે દુઃખ પોકારતા સુખ આપો ને કેસિંબાના ગોગા કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારી કરુણા કૃપાળુ તમે લાવજો. કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે હરની પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારે. બોલો શ્રી કેસિંબાના બારસ, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ, બોલો શ્રી કેસિંબાના બારસમણી. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે જય જય અંબે. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર વેરઈમાં સીતરામાં વેરઈમાં સીતરામાં બીરી બાબીને કોટી કોટી બંધ. ઓમ શ્રી કેસિંબાના બારસમણી ગોગા મહારાજની જય. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. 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 રામ લક્ષ્મણ જાનકી.